મિત્રો, અત્યારે આપણી સાથે જોડાયા છે વરાણા ગામથી ડૉક્ટર સંદીપ. ડૉક્ટર સંદીપ, આપણે અત્યારે ભારતની પરિસ્થિતિ જોઈએ તો પાણીનું ખૂબ જ વેડફાટ થઈ રહ્યો છે અને જ્યાં સુધી નળમાં પાણી આવે છે ત્યાં સુધી લોકોને એમ છે કે આપણું થઈ જશે પાણીનું, પણ કહેવામાં આવે છે કે હવે જો વિશ્વયુદ્ધ થશે તો પાણી ઉપર થશે. તો ભારતની પાણીની પરિસ્થિતિ વિશે તમારું શું મંતવ્ય છે?
પાણી કહી તો એ આપણું પાણી વગર જીવન જીવવું મુશ્કેલ છે. અત્યારે તમે કીધું એમ કે નળમાં પાણી આવે છે એટલે બધાને એમ છે કે આસાન છે કે પાણી તો ગમે ત્યાં મળી જાય. પણ આ જ પાણી જો હવે જોઈ છે કે પહેલાં આપણે આપણા ઘર હોય તો એ આપણે ડાયરેક્ટ સિંચીને પાણી અથવા 10 કે 20 ફૂટનો બોર કરીને હાથ ડંકીથી આપણે પાણી સિટીમાં ભરતા હતા. એ આપણે બોર કરીને અત્યારે 200, 300, 500, 1000 ફૂટના બોર થઈ ગયા છે, એટલે કે પાણીનું તળ નીચે વહી ગયું છે. તો હવે આ નીચે જવાનું કારણ કે પાણી જે છે એનો આપણે બચાવ કરવાનું ભૂલી ગયા છે અને બધા વાપરે છે, નળમાં પાણી આવે છે એટલા માટે. પણ જો આ બચાવ નહીં કરે ભવિષ્યમાં અને આગળ જો ભવિષ્યના આની ચિંતા નહીં કરે તો માનવ જીવન ઉપર બહુ આનું મોટું પરિસ્થિતિ ઊભી થાય એમ છે કે પાણીનું સંકટ ઊભું થાય એમ છે. અને તમે કીધું એમ કે પાણી માટે આપણે યુદ્ધ લડશું તો એવું થઈ શકે, તો એ પોસિબલ છે જો આપણે અત્યારથી ધ્યાન ન આપી તો.
યસ, આપ એક વ્યવસાય ડૉક્ટર છો અને કહેવામાં આવે છે કે માણસના શરીરમાં 70થી 72% જેટલું પાણી હોય છે અને અમુક જગ્યાએ શુદ્ધ પાણી જ આપણે લેવું જોઈએ, પણ પાણીની પરિસ્થિતિ જો વિકટ બનતી ગઈ તો એક સમય એવો પણ આવશે કે પાણી શુદ્ધ નહીં હોય અથવા તો નહીં જ મળે. તો ડૉક્ટરની લાઈનમાં પાણીનું શું મહત્વ છે માણસના જીવનમાં?
સોરી, તમે ડૉક્ટર તો કીધું પણ એ જ મેડિકલ ડૉક્ટર નથી, એ જ હું પ્રોફેસર કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છું, એટલે એ આપણે એજ્યુકેશનમાં મેં ડૉક્ટરની ડિગ્રી મેળવેલી છે. તેમ છતાં આપણે એના વિશે તમારો જે પ્રશ્નનો જવાબ આપું કે આપણે શરીરમાં મેક્સિમમ 70% જેટલું પાણી હોય છે, તો એ ખાલી શરીર નહીં કે આપણા શરીર માટે તો 70% જોઈએ છે, પણ પૂરી જીવ સૃષ્ટિને જીવવા માટે 70%થી વધારે પાણીનો ઉપયોગ જરૂરી છે.
અત્યારની જે પરિસ્થિતિ છે એમાં ગીરગંગા ખૂબ જ સારું કાર્ય કરી રહ્યું છે, એના વિશે તમારું શું મંતવ્ય છે?
ખૂબ સારો પ્રશ્ન છે આ કે ગીરગંગા, નામ જ ગીર ગંગા જે ગંગા એટલે કે પાણીનું સ્વરૂપ અલગ અલગ લઈ રહ્યા છે. તો આપણે ગીરગંગા વિશે વાત કરું તો અમે આજથી 3 વર્ષ પહેલે કે 1 વર્ષ પહેલે Girganga Parivar Trust સાથે અમે એની મુલાકાત થઈ. અમે ખાસ જોડાણા એના કાર્યોથી કે ખબર પડી અમે કે મૂળ મારું વતન તમે કીધું એવી રીતે જામનગર જિલ્લાનું જામનગર તાલુકાનું વરાણા ગામ. અમે બધા વરાણા ગામના ટીમ છીએ. એમાં કે ગીરગંગા થકી જ અમે અમારા ગામમાં પાણીનું સ્તર કેવી રીતે ઊંચું આવે એના સાથ અને સહકારથી જ આજે એક વર્ષમાં અમે Girganga Parivar Trust દ્વારા આર્થિક રીતે અને સામાજિક અને સહભાગીથી જબરદસ્ત એવું ગામમાં અમે કામ કરેલું છે કે ચેક ડેમ હતા, જે ડેમ હતા એનું રિનોવેશન કર્યું છે, નવા ડેમ બનાવેલા છે. અને આ એક જ વર્ષમાં અમને એટલો બધો બેનિફિટ મળ્યો છે કે આજે આપણું ભારત દેશ છે એ કૃષિ પ્રધાન દેશ છે, તો આપણે કૃષિમાં પેલું પાણી જોશે. અમારા ગામમાં જ દર વર્ષે ચોમાસું થાય એટલે શિયાળે કે ઉનાળે પાણી પૂરું થઈ જતું હતું, તો બોરવેલથી અમે 1000, 500, 1500 ફૂટના બોર કરતા, તો તેમ છતાં પાણી આવતું નહીં. એ જ પરિસ્થિતિમાં આજે એક વર્ષ પછી, એક વર્ષ પહેલાં અમે જે ડેમ બનાવેલા છે ગીરગંગા દ્વારા, એના થકી, એના આર્થિક સહયોગથી અને એના લાભોથી, તો આજે અમારા ગામમાં બોર કરવાની જરૂર નથી, એટલું પાણીનું સ્તર ઊંચું આવી ગયું છે.
બીજું એક કે આગામી સમયમાં ડિસેમ્બરમાં 15, 16, 17ના રોજ રાજકોટનું હાર્દ સમાન એવું રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે ખૂબ જ એક વિખ્યાત કેવી ડૉક્ટર કુમાર વિશ્વાસની જળકથા છે, એના વિશે તમારું શું મંતવ્ય છે?
યસ, કે લોકોમાં જાગૃતિ લેવા માટે ગીરગંગા પર પૂરા પ્રયત્ન કરે છે કે બધાય લોકો આમાં જાગૃત થાય અને પાણીનો બચાવ કરે. આજ નહીં તો કાલ પાણી બચાવવું પડશે. તો જળ એ જ જીવન છે, એના સંદર્ભમાં જ આપણે ડિસેમ્બર 15, 16 અને 17 દ્વારા Girganga Parivar Trust દ્વારા જબરદસ્ત મોટા પાયે રાજકોટમાં જલકથાનું આયોજન કરેલું છે કે દાખલા તરીકે એમ માનું કે આ આખા દેશમાં કે વિશ્વમાં પહેલી એવી હશે કે જલકથા થઈ રહી છે રાજકોટમાં, કે એનો ઉદ્દેશ એ છે કે લોકો જાગૃત થાય પાણી બચાવવાના અભિયાન પાછળ, કે જેથી કરીને આપણું ભવિષ્ય, આપણા પેઢી દર પેઢી પાણી બચાવવાનું કામ કરે. તો આ 15, 16 અને 17 ડિસેમ્બર જે જલકથાનું આયોજન રાજકોટમાં કરેલું છે એ જબરદસ્ત કામ છે અને એમાં અમે તો સહભાગી થાય જ છીએ જ્યાં બને ત્યાં, પણ લોકોને પણ આહવાન કરું છું હું કે આ જલકથાનો સહભાગી બને અને 15, 16 ડિસેમ્બરે જરૂરથી આમાં ભાગ લે અને જાણકારી મેળવે.
યસ, ડૉક્ટર સંદીપ, આપે ખૂબ જ સંક્ષિપ્તમાં પણ ખૂબ જ સારી માહિતી આપી છે. આપનો ખૂબ ખૂબ આભાર.